હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ છૂટી છૂટી એવી ગુંદરની ભેળ. એકદમ સરસ બને છે, ઓછા ઘીમાં બને છે અને ગોળ પણ તમારે જેટલું ગળપણ જોઈતું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને એકદમ વાયરલ રેસીપી છે અને ખાવાની એકદમ ક્રન્ચી મજા પડે એવી છે. તો ચાલો શરૂ કરીએ. કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. એમાં આપણે અડધી વાટકી કાજુ અને અડધી વાટકી બદામની કતરણ કરેલી છે, એને આપણે શેકી લઈશું. વધારે ડાર્ક નથી કરવાના, થોડો કલર ચેન્જ થાય એવું આપણે શેકી લઈશું. અને ગેસ એકદમ સ્લો રાખીશું, એટલે વધારે શેકાશે તો કડવાશ આવશે. તો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે અડધી વાટકી ટોપરાનું છીણ એડ કરીશું. આ રીતે મોટું છીણ આવે છે એ જ છે, મેં ઘરે કર્યું છે. અડધી કાસલીનું છીણ કરી લીધું છે. એને આપણે વધારે અડધી સેકન્ડ જેવું જ આપણે શેકી લઈશું. તો આપણું ટોપરું ને કાજુ બદામ શેકાઈ ગયા છે. હવે એક પ્લેટમાં લઈ લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે 2 ચમચી જેટલું ઘી ફરી એડ કરીશું. આપણું માપ પરફેક્ટ રાખજો, એટલે આપણું જે બનશે ને આપણી ભેળ એ સરસ છૂટી છૂટી બનશે. તો ઘીને ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે 2 ચમચી જેટલો ઘઉંનો જાડો લોટ એડ કરીશું. જે આપણે ભેળેલું કહીએ છીએ, શીરો બનાવવા, લાપસી બનાવવા યુઝ કરીએ છીએ એ જ. તો 2 ચમચી જેટલો એને શેકી લેવાનું ઘીમાં. થોડો કલર ચેન્જ થાય અને બબલ્સ આવે ત્યાં સુધી શેકવાનું છે. આપણે શીરો બનાવવા જેવું શેકીએ છીએ ને એ રીતનો લોટ શેકવાનો. તો સરસ શેકાઈ ગયો છે અને ઉપર આ રીતે ઘી આવી ગયું છે. હવે એમાં આપણે 4 ચમચી ગુંદર લેવાનો. આ રીતે જે કણી ગુંદર આવે છે ને એ લેવાનું. એને આપણે એકદમ સ્લો ગેસ પર હવે તળવાનું છે. આપણે બીજું ઘી એડ કરવાની જરૂર નહીં પડે, પહેલાં જ આપણે 2 ચમચી લીધું છે ને એટલે એમાં જ તળાઈ જશે. તો ગેસ સ્લો રાખીને બધું સરસ ફૂલી જાય ને ત્યાં સુધી આપણે શેકવાનું છે. આ રીતે કન્ટિન્યુ ચલાવીશું અને ગેસ સ્લો રાખી સરસ બધો ગેસ ફૂલી જશે અને એકદમ ક્રન્ચી થઈ જશે. તો તમે જોઈ શકો છો સરસ ક્રન્ચી થઈ ગયો છે અને છૂટો છૂટો થઈ ગયો છે. હવે એમાં અડધી ચમચી સૂંઠનો પાવડર એડ કરીશું અને એને પણ આપણે 30 સેકન્ડ જેવો શેકી લઈશું. તો સરસ આપણો ગુંદર શેકાઈ ગયો છે, એકદમ છૂટો અને જે આપણે કોટિંગ, આપણે જે લોટ લીધે શેકેલો એનું કોટિંગ થઈ ગયું છે. હવે એને આપણે બદામ કાજુ કાઢેલા એમાં એડ કરી દઈશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. હવે થોડું ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે ગોળ એડ કરી દઈશું. તો ગોળને એકદમ ઝીણો આ રીતે કટ કરેલો છે એ એડ કરી દઈશું. 2 ચમચી જેવો એડ કરીશું. તમે જો સાકરનો ભૂકો એડ કરવો હોય તો તમે સાકર દળીને એડ કરી શકો. બધું સરસ મિક્સ કરી લઈશું. તો જોઈને જ ખાવાનું મન થાય, એકદમ ક્રન્ચી એવી આપણી ભેળ તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કેવી છૂટી છૂટી આપણી ભેળ તૈયાર થઈ છે.
તમે ગળપણ તમારા હિસાબે નાખી શકો. તો તૈયાર છે આપણી ગુંદરની ભેળ.